જેતપુરથી સમાચાર સામે આવી રહ્યા છે તો જેતપુરના માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો જે છે તે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જેતપુરના ગ્રામ્ય વિસ્તારોમાં જે રીતે કમોસમી વરસાદ પડ્યો હતો, હવામાન વિભાગ દ્વારા બે દિવસની આગાહી કરવામાં આવી હતી, ત્યારે જેતપુરમાં પણ કમોસમી વરસાદ વરસ્યો હતો. ત્યારે જેતપુરમાં વાદળછાયું વાતાવરણ વચ્ચે ખેડૂતોની જણસ જે છે તે ખુલ્લામાં મૂકી છે. ખેડૂતોની મહામૂલી ઉપજ મરચાની બસો પચાસથી વધુ ગુણી ખુલ્લામાં છે. ત્યારે યાર્ડના સત્તાધીશો દ્વારા કોઈ પણ જાતની તકેદારીના પગલાં લેવામાં આવ્યા નથી. જેતપુરમાં અડધો ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, ત્યારે આજે ખેડૂતોની મહેનત જે છે જે રીતે જણસ ખુલ્લામાં મૂકી હતી તે પાણીમાં વહી ગઈ હોય તેવો ઘાટ સર્જાયો છે. જેતપુર માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો જાણે ઘોર નિંદ્રામાં હોય તેવી ઘટના સામે આવી છે, કારણ કે જેતપુરમાં કમોસમી વરસાદ પડ્યો હતો, ત્યારે આ કમોસમી વરસાદ વચ્ચે ખેડૂતોની જણસ જે છે માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી મૂકવામાં આવી હતી, ત્યારે ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. ખેડૂતોની મહામૂલી ઉપજ મરચાની બસો પચાસથી વધુ ગુણી ખુલ્લામાં હતી, ત્યારે કમોસમી વરસાદ પડતા તેના પર પાણી ફરી વળ્યું છે. યાર્ડના સત્તાધીશો દ્વારા કોઈ પણ જાતની તકેદારીના પગલાં લેવામાં આવ્યા ન હતા, જેને કારણે ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે.